ઈ એની રીતે હારો હારો કલર નાખશે.
હા ભાઈ, હગના ઉભો રહ્યો.
એ તને ન ખબર પડે, તું બહુ દોઢ થા.
પપ્પા પેલા મને.
હા, ઈ બેટા તને આપે હો.
લે હમરી, તું આને આમ રમાડવા લઈ જા આગળ, હારો ગોળો બનાવી છે ને.
હા હા,
ઈ હું બકરીની લીંડી અને મધની બનાવું છું.
હલો, ગોળા લે લો. એ ઠંડો ઠંડો બરફ ને કલર ના ગોળા.
માથે ડૂટી ફૂટી ટોપરાના ગોળા.
ગો ગો ગોળા લે લો.
હે
ધક્કો મારો ને લેતલી ધીમી ધીમી હાલે છે. ઉતાવળ લાતો.
હે મારી બેટી હમરી,
હા,
તું નોકર છો કે હું નોકર છું? મને ધક્કો મારવાનું કહેશો તે?
અત્યારે તું મારો નોકર લાગે.
લે લે, હું બોલ્યો પાછો?
કાઈ નહીં થે, ગલા ગોતું તો ગલા દઈ કો.
તો ભલે. અરે આ કે હવે જો અહીંયા હારો સાયો છે, અહીંયા અહીં રાખ હાલ, અહીં ગ્રાહક આવશે હારા.
એ આ તો તું આયા
આમ આમ કીને ગાડી હાલ. મારો બેટો સમજતો જ નથી ક્યાં. બસ લે હવે.
આયા લાતવાની.
હા, અહીં રાખવાની છે.
લો બંબુલો વધારો.
અહીંયા કેવો હારો સાયો છે કાં?
હા હો
આમ જરીક આમ ધ્યાન રાખ, ક્યાંક ગ્રાહક બ્રાહક આવે છે કે નહીં. એટલે હમરી આમ નહીં ગ્રાહક આવે.
હા, તો
તું છે ને કઈક સારું ગીત ગાય એકાદું, પછી જોઈએ હમણાં ગ્રાહક આવી.
ગીત ગાઓ, ગીત ગાઓ.
હા, લાઈન થાય છે અહીંયા, લાઈન જોઈએ હમણાં ગાય હાલ.
એ ટાઢા ટાઢા ગોળા, એનથી ટાઢો સાયો રામુડાનો. એ લઈ લો લઈ લો, કાલા ખટ્ટા જુદા જુદા રંગના ગોળા લઈ લો. ગોલા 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 લઈ લો લઈ લો, ટાઢા ટાઢા ગોળા ગોરા ગોરા લઈ લો લઈ લો, ટાઢા ટાઢા ગોળા.
લે આ તો ગોળાની રેકડી આવી લાગે છે. ઓ ભાઈ, ઓ ભાઈ, એક ગોળો બનાવો ને.
આયો આયો શેઠ, ગ્રાહક ગ્રાહક આયો. બોલો, હું તારે ગોળો ખાવો છે?
હા ભાઈ, મારો ગોળો ખાવો છે, પણ આ ગોળા કેટલા કેટલા રૂપિયા વાળા છે?
10 વાળો, 20 વાળો અને 50 વાળો છે. તારે કયો ખાયો ઈ બોલ ને.
આ તો મારી પાસે તો 2 રૂપિયા જ છે. ઓ ભાઈ, બે વાળો ગોળો આવશે?
2 રૂપિયામાં કાંઈ ન આવે. આજે જવા દે હાલ.
એ હું છું હમરી?
જોવો ને શેઠ, 2 વાળો ગોળો માગે છે. 2 વાળો ગોળો થોડોક આવે, 5 વાળો આવે. હાલે આ ચાલતી નો જવા દે, ગોળો નથી.
અરે તારી જાતની હમરી મારું કાંઈ જાવા દેવાય? એને 2 રૂપિયા ને 10 વાળો ગોળો બનાવી દે.
આ ભાઈ તો જો હાવ કૂતરા જેવા છે અને આ ભાઈ તો કેટલા હારા છે.
બનાવ્યો ગોળો બનાવ.
ગોળો બનાવી દો. હા,
હા
કયો કલર નાખવાનો છે?
કાલા ખટ્ટા.
કાલા ખટ્ટા.
હા.
બીજો કયો?
હા.
જોયું ને, આમ ગરાક હસવાય.
હા હા હો, હા એ હા શું તમારું બનાવી દો, તમે કયો ને તે બનાવી જ દો.
હવે ઈ એક લઈને ગયો છે ને, હમણાં બીજા બે ને લઈને આવશે. સાનું માનો બનાવી જ દેજે તું ગોળા.
હા ભાઈ, હા.
હા, બનાવવા જ મનજે.
એ શેઠ, તમે હવે જઈને આરામ કરો, હું હમણાં બધા ગ્રાહકને હાસું.
હા હા, એમ ને?
હા હા
હા, તો હું છે ને હા મેં બેઠો છું, બરોબર?
હા, ચિંતા ન કરતા કાંઈ, બધા બધા હાંસી લો, તમે કીધું એમ જ છે.
હા, બધા ગ્રાહક હાંસવી લેજે, હરખા હાંસવજે પાછો. હા હા, અહીંયા હારો સાયો છે. એ તો હવે હમરી છે ને બધા ગ્રાહકને હાંસવી લેશે ને હું ઘડીક અહીંયા આરામ કરી લઉં. હા,
એ ઠંડા ઠંડો બરફ, એનથી હારા ગોળા. એ ભાઈ લઈ લો લઈ લો લઈ લો, કાલા ખટ્ટા પીલા ખટ્ટા ગોળા લઈ લો લઈ લો, ઓરેન્જ લઈ લો લઈ લો, ટાટા ટાટા ગોળા લઈ લો. ગ્રાહક આવતા લાગે મારે બેટા. એ લઈ લો લઈ લો, ટાટા ટાટા ગોળા લઈ લો.
હાલ ભોપલા હાલ, જો બરફની લારી ઊભી હો, બરફ ખાવા જવું છે ને.
હા બાપા,
હાલ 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 ભોપલાની માં હાલ.
ડીજે મારો, ડીજે મારો. એ એની મને ગ્રાહક આવી ગયા.
અરે ગોળા કેટલા વાળા છે?
કટ્ટા વાળા હું બપ્પા લઈ લેવાના હોય.
તમારે કેટલા વાળા ખાવા?
એમ બટા પેલા પૂછવું પડે, આપણે ડાયરેક્ટ ન લઈ લેવાય.
તમે તો આવા આવા ને આવા સાફ ઊંધી છો છે.
આ છોકરાને જ નથી કઈ ખબર પડતી. ભાઈ કેટલા વાળા ગોળા છે?
તમારે ખાવા કેટલા વાળા ગોળા?
વેરંટી હું એ તો જો.
10 વાળો, 20 વાળો અને 50 વાળો.
પતા પતા વાળા તોય.
ના ના, 5 વાળા ત્રણ.
50 વાળો,
ના ના,
5 વાળા ત્રણ બના ભાઈ, છોકરાને શરદી થઈ જાય અત્યારે.
5 વાળો ગોળા નો આવે,
છોકરા ખાવા છે તો 50 વાળા. તને નથી ખબર પડતી? તો 5 વાળા બનાવો ભાઈ, ત્રણ 5 વાળા બનાવ.
5 વાળા નો આવે ગોળા ભાઈ.
5 વાળા બનાવે, 5 વાળા.
હા ભાઈ, એને ખબર નહીં પડતી, છોકરાને શરદી
5 વાળા
50 વાળા બનાવી દો ત્રણ 50 વાળા.
થઈ જાય.
એ હારું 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 રીતે હા બળવાનું.
આ નહીં સમજે, આ હેઠી નહીં બે, હેઠી નહીં બે, હેઠી રેકડી ભાળી નથી તા.
એ હારું હારું એ હા
હાલે પસા વાળા તું.
હા ભાઈ,
એલા છોકરા વાગી જાય છે, પચરી આવે એમાં.
હા ખબર ન પડે એમાં.
પણ તું આમને દવાખાને પૈસા દેવરે. ઓ નો! ઘડી ખામને ભાઈ, કલર હારો નાખજો હો.
તમે કયો ઈ લે લે.
હા હારો. આ વેરંટી હારી.
હા એ ભાભી બોલો, તમારે કયો કલર નાખો છે?
મારે કાલા ખટ્ટા, કાલા ખટ્ટા.
કાલા ખટ્ટા.
મારા બેટા ગ્રાહક આવ્યા લાગે.
હે ભાભી, તમારે કયો ગોળો ખાવો છે?
પણ તમે કયો તો ખરા, તાર પાસે કયો કયો કલર છે?
અમારે આગળ તો ઘણા કલર છે, તમારે ખાવો છે કયો?
મારો બેટો જોતો ખરી બાયું ભાઈ, મારો બેટો ધોળા ધોડ આવ્યો, નકર તો બધું કામ મારે આગળ જ કરાવતો. અને દોઢીનો જો થાય મારો બેટો, બાયું ભાળે તો જોતો ખરી ગાંડો થઈ ગયો.
જો આ કાળો કલર છે, આ પીળો કલર છે, આ લાલ કલર છે.
હમ હમ
પણ આમ જો તમે કહેતા હો ને તો હું તમને સ્પેશિયલ સાણી રાખી છે આ. હા જો
હા, હે, કોઈ નહીં.
હા, તમને જ નાખી દઈશ હું, બીજા કોઈ નહીં નાખી દઉં, કોઈ નહીં.
હારું હારું, મારે તો મસ્તીનો બનાવો એક.
હારો હારો સકા સક બનાવી દઉં તમને. હા હા,
હારો હારો, હા,
ઓય ન્યા હું હળ્યું કરે બધા હરખું બેહી દે
એને હુલ્યા મારે હમરી એ છોકરું કહેવાય.
ક્યાં છે?
તમારે આ કલર નાખવો છે ને તમારે?
અહીં હારો આવે ને
અરે જો સાણી બનાવી છે હો મેં તમારી હાટું પેશ.
હા એ દાદા એ હારો છે હો, એ કલર હારો છે.
તમે થોડીક આખા ઉભા રહ્યો ને.
ઈ એની રીતે હારો હારો કલર નાખશે.
હા ભાઈ, અગણા ઉભો રહ્યો.
એ તને ન ખબર પડે, તું બહુ દોઢ થા.
પપ્પા પેલા મને.
હા એ બેટા તને આપે હો. એ ટીકુડી, તું આયા તો તમે બે ગોળા લ્યો, તમારા ગામમાં થોડું કામ આવી ગયું છે ને, તો હું કામ પતાવીને આવું.
હા હા હા, હારું, તમે જાઓ પણ હાટ આવજો.
અને હાફ ગોળા ખાઈ લેજે હો પછી.
હો હો, અરે ઉતાવળ રાખું.
હા ઉતાવળ રાખજે. હા હું જાઉં છું હો, અને છોકરાને હારે રાખજે.
હા હો હો,
હા
લે હમરી, તું આને આમ રમાડવા લઈ જતા આગળ, હારો ગોળો બનાવી દે ને એક.
હા એ હા
હા લઈ જતા ઓલે પણ ખવડાવી એને. થોડીક લીલી ચટણી નાખું હો,
હા હા,
છે ને મજેદાર.
ઓહો,
એટલે ટીકુડી, હવે તાર ગોળા ખાવાનું પૂરું થયું કે નહીં?
હા હા હા, ખાઈ લીધા ગોળા તો.
તો ક્યારની તું આ રેકડીએ ઊભી છે, પછી ઉતાવળ રાખ ને.
પણ ગોળો ખૂટે ત્યારે આવું ને.
હા ખા ખા હબ ખા. એ ટીકુડી, ઓલો છોકરો ક્યાં ગયો?
હા, એ આયા રમતો હશે.
એ બોલા બોલા,
એ અમરા, એ અમરી, ક્યાં મરી ગઈ?
આમ આમ છોકરાનું ધ્યાન નથી રાખતી તું, એટલી બધી ગોળામાં પડી છો.
પછી આયા રહી ગયો હોય રમવું જ રે ને.
બપ્પા ક્યાં ગયા?
હા તું ક્યાં ગયો તો બેટા?
એ ભાભી કેવો ગોળો લાગ્યો
તને આ ગોળો ખાવાનું ન કીધું?
ગોળો એક નંબર ગોળો.
હે ને? પાછા આવશો ને ગોળો ખાવા
એની વાજે ક્યાં જવું પડે આપણે?
ગોળામાં ઓલી
એટલે રમવા લઈ ગયો તો
પણ
લીલી ચટણી તો
છોકરાને.
રમવા એમ છોકરાને તો ન લઈ
એક નંબર છે.
હે ને?
જવાય.
હા,
એટલે મેં કીધું રમવા લઈ જાય, કે હાલ રમવા જાય કે મેં
તો એ મારા હાથેથી જ બનાવવું.
ના ના, એ
હે,
હા
રમવા ન લઈ જતા ક્યાંય છોકરાને.
અમે ગોળો ખાવા કાંઈ જ આવશું.
હાલો હાલો, હવે ગોળો
કાલ આવશો.
હા,
મૂકીને ખાઈ લીધો હોય તો મૂકીને ડીશ નાખીને.
બીજો દિવસ.
હે ઠંડા ઠંડા ગોળા, ગોળા કલર એવો કે હારો ગોળો ગોળો. એ શેઠ, મને હું એટલા વર્ષ તમારે કામ કરું પણ એક વાતની તો ખબર જ ન પડી.
હા, ક્યાં નહીં લે હમરા, તને બધી મારી વાતની ખબર જ હોય.
તમે ઓલી લીલી ચટણી રે એ ગોળામાં નાખો એટલે કેમ ગ્રાહકને બહુ ભાવે છે.
ઈ છે ને અમરી, એ વાત હું તને ન કહું, એ તો મારી ખાનગી વાત છે.
હા, કેમ? ખાનગી?
હા જો અમરા, હું તને એ રાજની વાત કહું પણ તારે કોઈને કહેવાયની નહીં.
હા હા, નો કહું શેઠ, નો કહું. કયો કયો?
ખા તારી માના હામ,
એ કુકલા શેઠ, મારી માના હું કોઈને નો કહું.
કોઈ નહીં કે ને તો સાંભળ, ઈ લીલી ચટણી છે ને એ હું બકરીની લીંડી અને મધની બનાવું છું.
ના ના, હા, નો હોય શેઠ, તમે તો કઈ લાગો છો
તો પછી આ તો છે ને મેં બે ભેગું કરી અને ટ્રાય મારી હતી.
એવું છે.
ટ્રાય મારવામાં આપણો હાલી ગયો.
આવું આવું કરો છો, આવું કરો. ભાગો કુકલા શેઠ.
છોડી મે, છોડી મે, છોડી મે.